ચૌધરી જયસિંહભાઈ રમાભાઈ, ગામ કામલપુર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, 9726035454. હું 2017થી prakrutik kheti કરું છું અને ખેતીમાં મને જે આજે એવોર્ડમાં 15મી ઓગસ્ટના જે મને કલેક્ટર દ્વારા એવોર્ડ સર્વશ્રેષ્ઠ ખેડૂત જિલ્લાના એ એવોર્ડ મળેલો. એક મને બનાસ ડેરી દ્વારા મધ પશુપાલનની 7 દિવસની ટ્રેનિંગ જડી એ એવોર્ડ મળેલો. હું રાધેજા ચોકડી ત્યાં એક પ્રાકૃતિક ટ્રેનિંગ હતી, ત્યાં 7 એક દિવસનો એવોર્ડ મળેલો. અને આત્મા દ્વારા જ્યાં અહીંયા મને શંખેશ્વર 7 દિવસની રાજ્યપાલ દ્વારાની ટ્રેનિંગ હતી અને એ ગાંધીનગર ટ્રેનિંગ હતી રાજ્યપાલની, ત્યાં પણ મેં 3-3 દિવસ ટ્રેનિંગ કરેલી છે. અને રાજ્યપાલનું પ્રવચન સાંભળી અને આત્માના અહીંયા પાટણ અધિકારીઓ દ્વારા જે જુદી જુદી ટ્રેનિંગો પાટણ લઈ અને મને આજે મારી જમીનમાં દાંતીવાડા યુનિવર્સિટીમાં લેબમાં ગઈ સાલ મેં લેબોરેટરીમાં લીંબુનો ટેસ્ટિંગ કરાવ્યું હતું, તો એમાં હું પણ એ પાસ થઈ ગયું છે. અને ગઈ સાલ પ્રાકૃતિક ખેતીના લીંબુ અમે 100 રૂપિયે ત્યાં કિલો ગાંધીનગર આપ્યા હતા. એ પણ મને અનુભવું છું કે સારા ભાવ મળ્યા. અને આજે મારું ઉત્પાદન જે હેક્ટરનું 5,40,000, લીંબુ 1.5-2 લાખ રૂપિયા જે થાય છે અને પહેલો ભાવ 100 રૂપિયાથી હોય અને અત્યારે 20-25 રૂપિયા હોય, ઉત્પાદન સારું હોય એ પણ મને સારું છે. અને મારી પાસે 2 કાંકરેજ ગાય છે, એનાથી હું જીવામૃત, ઘનજીવામૃત બનાવું છું. અને મારે અત્યારે 600 શાક અંદર વાવેલ છે અને શાક સાથે બીજી પણ મારી જે ખેતી છે ત્યાં મેં 3000 અરડુસા વાવેલ છે. શેઢા પાવર એ અરડુસા મારી પાસે આજે 3000 અરડુસાનું ઉત્પાદન અને મારા 5 5 5 7 7 ફૂટના છે, એ પણ સરસ છે.